નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું વિષ્ણુ ભગવાનના 12 નામો અને તેમના જાપના લાભ વિશે. તો મિત્રો, વિષ્ણુ ભગવાનના 12 દૈવી નામો જે માત્ર જાપ નહીં પણ જીવન બદલનારા મંત્ર છે. તો ચાલો જાણીએ વિષ્ણુ ભગવાનના 12 નામો વિશે. પહેલું છે ઓમ સટ સ્વરૂપાય નમઃ. તેનાથી મન અને શરીરમાં સંતુલન લાવે છે અને સ્ટ્રેસ ઓછો કરે છે. બીજું છે ઓમ વાસુદેવાય નમઃ. ઘરમાં શાંતિ અને પરિવારમાં પ્રેમ વધે છે. ત્રીજું છે ઓમ સંકર્ષણાય નમઃ. તેનાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને ઓરા શુદ્ધ કરે છે. ચોથું છે ઓમ પ્રદ્યુમનાય નમઃ. બુદ્ધિ તેજ કરે છે, વિદ્યા અને કોન્સન્ટ્રેશન વધારે છે. પાંચમું છે ઓમ અનિરુદ્ધાય નમઃ. કોન્ફિડન્સ વધે છે અને જીવનમાં હિંમત મળે છે. છઠ્ઠું ઓમ પુરુષોત્તમાય નમઃ. જીવનમાં સફળતા અને સકારાત્મકતા લાવે છે. સાતમું છે ઓમ અધ્યોક્ષજાય નમઃ. મનની અશાંતિ દૂર કરે છે અને આંતરિક શાંતિ આપે છે. આઠમો મંત્ર છે ઓમ નારાયણાય નમઃ. ધન, સમૃદ્ધિ, સુખ અને સુખાકારી આપે છે. નવમું છે ઓમ હરિયે નમઃ. પાપોનો નાશ કરે છે અને હૃદય શુદ્ધ કરે છે. દસમો મંત્ર છે ઓમ શ્વેત દ્વીપાય નમઃ. કઠિન સમયમાં રક્ષણ અને માર્ગદર્શન આપે છે. 11મો મંત્ર છે ઓમ યોગેશ્વરાય નમઃ. ધ્યાનમાં ગહનતા લાવે છે અને મનની શક્તિ વધારે છે. 12મો જાપ છે ઓમ ગોવિંદાય નમઃ. તેનાથી દરેક કાર્યમાં સફળતા અને ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતા વિષ્ણુ ભગવાનના 12 જાપ. તો ચાલો હવે જાણીએ જાપ કેવી રીતે કરવા જોઈએ. સવારે અથવા શાંતિથી સાંજે 12 નામોનો 1, 3 અથવા 11 વખત જાપ કરવો જોઈએ. સ્વાસ્થ્ય, શાંતિ, સમૃદ્ધિ અને રક્ષણ માટે અતિશ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો, વિષ્ણુ ભગવાનના આ 12 નામોનો જાપ જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી હરિ.